નમસ્કાર ગુજરાત. તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા સમાચાર. દેશના પીએમ નરેન્દ્ર મોદી અને સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ હવે નેતાએ કર્યું સૌથી મોટું એલાન અને નહીં લડે લોકસભાની ચૂંટણી. હવે ભાજપને લાગ્યો મોટો ઝટકો અને ચૂંટણી પંચની કડક કાર્યવાહી. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને મહત્વના સમાચાર સવાર, બપોર, સાંજ નિયમિત અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાને માન્યો આભાર. ત્રીજા તબક્કાના મતદાન બાદ પીએમ મોદી એક્સ પર પોસ્ટ દ્વારા મતદાન કરનારાઓનો આભાર માન્યો છે. પીએમએ લખ્યું કે આજે મતદાન કરનારા તમામ લોકોનો આભાર. તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં તમામ વર્ગના મતદારોએ એનડીએ અને અમારા વિકાસના એજન્ડામાં વિશ્વાસ વ્યક્ત કર્યો છે. ઇન્ડિયા ગઠબંધન પ્રતિકૂળ અર્થવ્યવસ્થા અને જૂની વોટ બેંક નીતિની રાજનીતિને લઈને તે નબળું પડી રહ્યું છે. દેશના પીએમ બાદ રાજ્યના સીએમ પટેલે પણ માન્યો આભાર. ગુજરાતમાં ગઈકાલે લોકસભાની ચૂંટણીનું મતદાન યોજાયું હતું. લોકોએ પોતાના મતનો ઉપયોગ કરતા ખોબલે ખોબલે ઉમેદવારોને મત આપ્યા છે. રાજ્યના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ અને રાજ્ય પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે રાજ્યના મતદાતાઓનો મત આપવા માટે આભાર વ્યક્ત કર્યો હતો. ગઈકાલે રાજ્યમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન યોજાયું હતું. આથી હૃદયથી મતદાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો. એટલું જ નહીં મિત્રો, વધુમાં તમને જણાવી દે કે ગુજરાતની 25 લોકસભાની સીટ પર એકંદરે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ થયું છે. મતદાન પૂર્ણ થયા બાદ ઈવીએમ મશીનને સીલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. કોઈક જગ્યાએ ઈવીએમ ખોટકાયા હોય, મતદાનનો બહિષ્કાર થયો હોય, તબિયત લથડી હોય જેવી ઘટનાઓ સામે આવી હતી. તો બીજી તરફ કોંગ્રેસ દ્વારા 17 જેટલી ફરિયાદો ચૂંટણી પંચમાં દાખલ કરવામાં આવી હતી. ભારે ગરમીમાં પણ મતદાનનો સારો પ્રતિસાદ મળ્યો. યુવાનો, વૃદ્ધો, મહિલાઓ અને દિવ્યાંગોએ ખૂબ મતદાન કર્યું. ભાજપને લાગ્યો મોટો ઝટકો અને ચૂંટણી પંચની કડક કાર્યવાહી. ચૂંટણી પંચે આચારસંહિતા ભંગના કેસમાં ભાજપ વિરુદ્ધ કાર્યવાહી કરી છે. પંચે એક્સ અને ભાજપની વાંધાજનક જાહેરાતો દૂર કરવાનો આદેશ આપ્યો છે. આ જાહેરાત પર કર્ણાટકના મુખ્ય ચૂંટણી અધિકારીએ પહેલા જ ભાજપને હટાવવાનો આદેશ આપી દીધો હતો, પરંતુ ભાજપ દ્વારા તેને હટાવવામાં આવ્યો ન હતો. આ પછી કેન્દ્રીય ચૂંટણી પંચે એક્સને વાંધાજનક વિડીયો હટાવવાનો આદેશ આપ્યો છે. કર્ણાટકમાં તેની સામે એફઆરઆઈ પણ નોંધવામાં આવી છે. ત્યારબાદ દિગ્ગજ નેતાએ કર્યું સૌથી મોટું એલાન. ત્રીજા તબક્કાના મતદાન વચ્ચે કોંગ્રેસના દિગ્ગજ નેતાનું મોટું એલાન કર્યું છે. મધ્યપ્રદેશમાં પૂર્વ મુખ્યમંત્રી અને કોંગ્રેસના વરિષ્ઠ નેતા દિગ્વિજયસિંહે કહ્યું છે કે આ મારી છેલ્લી ચૂંટણી છે. અત્યારે મારી ઉંમર 77 વર્ષની છે. હવે 82 વર્ષની ઉંમરે ચૂંટણી કોણ લડે? તેમણે કહ્યું કે નરેન્દ્ર મોદી જે ભાષણ આપી રહ્યા છે તેના પરથી એમ લાગે છે કે લોકોમાં ઉત્સાહ નથી. વડાપ્રધાન ભેંસ અને મંગળસૂત્રની વાતો કરે છે. સૌથી મોટા સમાચાર અને પૂર્વ સીએમ નહીં લડે લોકસભાની ચૂંટણી. જમ્મુ કાશ્મીરના પૂર્વ સીએમ અને પોતાની જ પાર્ટીના ડેમોક્રેસી પ્રોગ્રેસિવ આઝાદ પાર્ટીના ઉમેદવાર એવા ગુલામ નબી આઝાદે લોકસભાની ચૂંટણી ન લડવાનો નિર્ણય લીધો છે. અનંતનાગ બારમુલા સીટ પરથી તેઓ ઉમેદવાર હતા. 2022માં કોંગ્રેસ છોડ્યા બાદ આઝાદે પોતાની પાર્ટી બનાવી હતી. તેઓ પોતાની પાર્ટી તરફથી એક પણ ચૂંટણી લડ્યા નથી. તેમના ચૂંટણી ન લડવાના નિર્ણયથી રાજ્યના રાજકીય સમીકરણો હવે બદલાઈ શકે છે.